આજે મારી કાળી ચૌદશ છે. આજે કોઈ મારું ખાવાનું મનપસંદ ના લાવ્યું તો આજે હું એને મારી નાખી. મારું મનપસંદ ખાવાનું નહીં લાવ્યું તો હું એને મારી નાખી. આજે મારો બાર મહિનાનો તહેવાર છે. જે મને સાધવા આવશે એ મારું સારું ખાવાનું નહીં લાવ્યું, મારું દારૂ, મારું સિગરેટ, મારું કલેજી ના લાવ્યું તો હું એને મારી નાખી. આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, જલ્દી આઈ જા, જલ્દી આઈ જા. મારું ખાવાનું લાય, મારું ખાવાનું લાય, જલ્દી લાય, જલ્દી લાય. હા, મને ભૂખ લાગી છે, જલ્દી મારી સિગરેટ લાય, મારું દારૂ લાય, લાય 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 લાય. ચલો રહ્યો લે, હા ચલો રહ્યો, લાલા બુઆ, ચલો રહ્યો, ચલો રહ્યો.
અરે ર, આજે તો કાળી ચૌદશ છે અને ભૂતરોના સાધવા જવાનું છે અને બાર વાગ્યામાં અડધા કલાકની વાર છે. પેલો ભૂતરો રાહ જોઈ રહ્યો છે કે લાલો ભૂવો કેટલો રહ્યા. અને આ વખત તો મીઠાઈ ઓછી લીધી છે. પેલો નવો નવો ભૂતરો આવ્યો છે અને મીઠાઈ ખૂટે નતા ને કે હવે મને જલ્દી પહોંચવા દો ને કે બાર વાગ્યામાં અડધા કલાકની વાર છે, જલ્દી પહોંચવા દો મને.
લવજી, શિયાળો આવી ગયું લાગે છે ને એમ?
હા બોલો બોલો. શિયાળો તો આવે જ નતા ને યાર, હવે એના સીઝન હોય એટલે આવે યાર બધું.
અમુક ઠંડી વાય છે યાર, જબ્બર ઠંડી વાય છે મને તો.
હા ખરેખર તો મને નહીં વાત હોય તમે યાર, તા ના એમને એમ નહીં આમ આમ કરતો યાર.
એવું હું હું તો રાતે ત્રણ ગોદર લઈને ઊંઘું તાન,
હા તાના અમે નહીં લેતા હોય.
અને પોણી વારવા જવું તો હજી ઠંડી વાય.
હા એ તો થોડું ઘણું તો રે યાર, હવે એ તો હવે સીઝન હોય એટલે યાર શું કરીએ કયો આપણો.
અને મોઢે મોઢો તો જોયે ચો ફાટી ગયો.
આ બધું તો હમણાં હવે તમે જુઓ, હમણાં બોધી દો હમણાં તમે જુઓ.
હા વાત સાચી, જોકીટ લાવી દે, હું શેટર લાવી દે તમે.
આ બધું કોને ને બોને તો બધું અંદર રૂ ગાલ્યું હોય યાર.
એવું?
એટલે જો એ તો પહેર્યું પહેર્યું કે યાર, એ બધું કમ્પ્લીટ જ હોય હતા તો.
હા, અંદર શેટર લાવી દે પાછું. ઓહો પાછું એક તો શરીર વગર મંડી એમ પાછું અમુક જતું રહે ઠંડીમાં.
ઓહો વાત સાચી છે, થોડું ઘણું રે યાર. હવે હા વારમાં તમે જુઓ ને
ના ના વાંધો નહીં, બરોબર. પણ આ ઠંડી પડે સારું, ઘઉં હારા પાછું.
બધું થાય યાર.
હા ને તાન વળી.
તો હોવ એ તો સજ ને તાન જુઓ મેન.
લવજી, પેલું કોણ આવે?
હા એટલે આ તો લાલા બુવાજી ઉતાવળા ચો નાઠા છે.
ઓહો શું નાખ્યા છે ર્યા? ઓ લાલજી,
હું છે ભાઈ કયો છો?
ચો હેડ્યા છો?
એને થોડું કોમ છે તે જઉં છું.
પણ ખૂબ કોમ છે કે તો ખરા.
એ તો મારે થોડું કોમ છે તે જઉં છું.
આ અગરબત્તી ને ડાકલું શંકર ભગવાન નું લઈને.
હા
એટલે આ ભાઈ આજે કાળી ચૌદશ નહીં,
હા,
હા
પુત્રો સાધવા જઉં છું.
એવું છે એમ?
ઓહો,
તે હમ
તેમ તો કાલે દિવાળી હે.
અરે કાલે દિવાળી છે, આજે કાળી ચૌદશ નહીં, એટલે ભૂતરો સાધવા ના જવું પડે અમારે બુવાજીને.
ઓહો ઓહો ઓહો
હો, તે એકલા જશો?
તો પછી કાલે એકલા જ જવાનું હોય ને.
એકલા જવાતું હશે
એટલે અમારે બુવાજીને તો કોની બીક હોય એટલે કે તો પછી આ મોના બુવાજીને કોઈ ના બીવરાય એક.
એવું?
એવું.
હું કહું, અમે નવરા જ છીએ.
હા બોલો,
હમ
તમે નવરા છો, તમે બુવાજી છો?
બુવાજી તો નહીં, પણ તમે તો છો બુવાજી.
એટલે ના હોય તમારે, હું જઈને આવું છું, તમારે ના હોય કન તમે
ચમ
અમને લઈ જાઓ.
બીજો લે, તમારો કોમ નહીં, તમે ના આવશો રવા દો.
ના બીએ અમે અમે પોની વાર રહીએ ને એકલા,
અલ્યા તાન હું
એટલે પોણી વાળા જવું અને ભૂતરાને સાધવા જવું એ વાત અલગ છે.
તો એ લઈ જાઓ તો સારું.
ના હોય ના હોય રવા દો.
હું કહું,
અરે આપણે શું સમજો યાર, અરે આપણે શું સમજો,
હા
આપણે તો બીકની છે
એટલે બીકનો છો ને તારે
તો એ હું કહું એ એ તમે એ એ હાથ પગ
એવું ભાઈ બાપા નહીં કરું ભાઈ,
કગરી પડીએ યાર, કગરી
દબાઈએ, કગરી પડીએ
કશું અરે
પડીએ.
ન તો જો આ ભાઈ લઈ જો
ભુવાજી ભુવાજી લઈ જાઓ ને યાર.
હા હો ના થો હો
હા હોર ના
હો નહીં તો મને લઈ જાઓ, એટલું કરો.
હા ને
અરે તમે બેહો ખાતામાં ઊંઘવા કરો, તમારો કોમ નહીં, મારે મોડું થાય છે. એ રવા દો.
આ બધું જોઈ લાયા આપડે ભુવાજી.
એ હા બેજો,
અમને લઈ જાઓ, અમારે જુઓ ભૂત, જુઓ ભૂત.
ભુવાજી
ભૂત નહીં જોવું, એ મારે બાર વાગવા આયા, તમારો કોમ નહીં લે, મને પોકો દે પોકો દે, મારે ભૂત ભૂત રાહ જોઈને શું જોઈ મીઠાઈ શું લાવ્યો છું કાજુ
ના, હા તો આપડે હવે તો ખવડાવીએ, ખવડાવીએ બધું આપડે.
તમારે નહીં એ
કાજુ કતરી, કાજુ કતરી,
કાજુ કતરી ને અંદર
હોભળો તો ખરા, એ ભૂતરો ખા ભૂતરો ખોય એને પેલા તો તમે ખાઈ જાઓ એકદમ પોકતો
હા
ના ખાઈએ
પોકતો.
હું કહું
તમે રવા દો ના તો મને જવા દે, હું જઉં.
ના.
એ ના હું જઉં હેડો, નહીં લેતો હું જઉં હું જઉં હેડો, એ મળીએ હો.
હું કહું લેતા જો મને, એ લેતા જો.
હા
અલે અલે એવું ના કરાય ભુવાજી, ગમે તે આપણો હોય તો
અરે મને યાર આ તો થર્ડ થર્ડ બુવાજી ખબર તમને?
એટલે ઠઠ હોય કે બધું જમ ગમે તે હોય આપણો બે હો ને યાર, શાંતિ ઠંડુ બંધ એ બધું બરોબર છે.
કશું બુવો પણ આવડતું નહીં મને, પણ તો જ્યાં તો સારું હતું.
તમે બેહો ને યાર સુરભા, બેહો બેહો તાર અત્યારે બેહો, હાલ બેહો યાર સુરભા, બેહો જવા તો જો ભુવાજી છે યાર, આપણે એવું ખોટું એવું ના કરાય, હમણાં ડહોરા થાય યાર.
એવું તે શું કરશે આપડે? જવા દે એકલો યાર.
એ તો આપણે બે મિનિટ થોડું ગમત કરીએ, પેલી ચમત કરીએ, ચાલે આપણે એમ યાર, ગમે તેવું.
હવે વાપરો. હા બરોબર. ના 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 બરોબર.
હા
હા તો એકલા જતા તો જઈએ આપણે, બીજું તો નકા આપણો આપણે ઘરનું ચકલ ખાઈ જાય એવું કેવું.
હા વાહ, ના ના વાત સાચી તમારી. હા એ તો સજ નહીં યાર, એ તો એમની વિધિનું જે થતું છે એ કરતા છે, આપણને શું ખબર પડે એમાં.
તો આપણે તો બે આરામ કરો, બરોબર.
પણ આ ભૂત ભૂત તો જોવા પડશે અમને એવું લાગે.
હા હું કહું જવું પાછા પાછા.
હા પાછળ
હા ડબલ જાંબુ અને જઈએ.
બોના નહીં, મને તો આવ્યું જ છે યાર.
આવ્યું જ છે તો એ બાદ જતા આવીએ, ઓટો મારતા આવીએ.
હા હા
તમારે કમ થઈ જાય, ઈઓને કમ થઈ જાય, આપણે કમ થઈ જાય, બધું કમ થઈ જાય, મારે કમ થઈ જાય.
હા હા તે હેડો, હા હેડો, હા હેડો.
મારે ભૂત તો જોવું જ છે.
હા વાત સાચી, એનો અમે મને આવ્યું છે યાર, ઓરે એવું નહીં હવે.
એવું? હા એવું તો તમે જતા પેલા ડબલું ભરતા હો, હું બી એવું હો ને, જતા આવજો.
હા હા હેડો, હા હેડો હો હા. એટલે આ સુરભા તો હોઈ ગયા, કહું ડબલું લઈને આવતા આવતા તું. સુરભા, ઓ સુરભા, એટલે હેડો કઈ યાર ઓય તમે બધું હું યાર કખ ખબર નહીં પડતી હોય, ઇમરજન્સી કેસ આ તો યાર.
હા એટલે હો નહીં, તમે તો ડબલું લેવા ગયા હતા. હા ડબલું લેવા ગયા હતા કે બનાવી ગયા હતા?
એટલે બધું મૂકો કે ટાયર મૂકો, બધું ઇમરજન્સી કેસ આ તો. ડોશી બટાકો ખવડાયો
એવું? આ બધા ભરતા આવ્યો ને પોણી?
એટલે ઓમનું જામ નહીં આપણો તો પેલા ખરાબ આમ જઈએ અને ભુવાજી એ બાજુ જ ને
ઓહો મારે આવીએ થોડી. હા એ બાજુમાં જ જવાનું ને તાન.
તો મને આવી છે.
ઓહો અને પોણી તો શું લઈને આવ્યો તમે?
એ રસ્તામાં પણ લઈ જાઓ.
રસ્તામાંથી ને ઢેકારી કરી દેવું, ઢેકારી કરવું પડે.
હવ, ઢેકારી પછી બીજું તો તાન. હવ, હેરો તાન.
હા, આપણે તો ભૂત જોવા જઈએ યાર.
હા, ક્યાં કોઈ કહેતા નહીં પા.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ કન્યા પધરાવો સાવધાન. અરે કન્યા છો, હા, ભૂત પધરાવો સાવધાન. હા તારી હા આપણે તો જો હા કાળી ચૌદશ છે, ભૂતરાને બોલાવવાનો છે. હું આ એનો લે બધી મીઠાઈ લાવશે, બધી મીઠાઈ મીઠાઈ બધી હાલ દઉં ને. બાર મહિનાનો એનો તહેવાર કહેવાય આ કાળી ચૌદશનો. હા અગરબત્તી બધી વ્હાઈટ મિલવા દે. હા તારી વગાડવા દે, રેકડી બેકડી ગાવા દે તો બધો ભૂતરો ભૂતરો આવે દે. ના ના રેકડી તો ઓન છો ભાઈ, રેકડી બેકડીની જરૂર છે તો એ ભૂતરોને બોલાવા દેડો, કદાચ આવું તો. હા એ આવો એ ધોળા મુઢારો ને કાળા મુઢારો ને દોત વગરનો ને બધો આવો ભૂતરો. એ તમારો ઓલે હારી હારી મીઠાઈઓ લાયો છું. અલ્યા આયું ભૂત આયું લ્યા. અલ્યા મીઠાઈ આવ્યો છું રાવલે.
લાય મારી મીઠાઈ લાય, લાય મારું દારૂ લાય, મારું સિગરેટ લાય, લાય.
મીઠાઈ મીઠાઈ હું હું ઓખો ખોલું, ઓખો ખોલું.
ઓ ખોલ, બી તો નહીં, બી તો નહીં.
હા તારી તારું મચ્છર ચલે આ તો.
એ લાય.
ભાઈ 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 એ રાગ રાગ મને બીક લાગે છે હોય તો. મીઠાઈ લાવ્યો છું, ખાઈ જા.
મારું દારૂ, મારી સિગરેટ ચમ લઈ લાયો?
દારૂ નહીં લાવ્યો, એ તો નથી લાવ્યો, હું ભૂલી ગયો ભૂલી ગયો ભૂલી ગયો
ચમ ચમ લઈ લાયો? લાય, નકર મારી નાખી.
ભૂલી ગયો. પણ હું
લાય તો મારી મીઠાઈ, મીઠાઈ લાય, દારૂ લઈ આય,
અચ્છા પણ અમુક ચો લેવા જાઉં હું? પણ અમુક ના મળે, બજારમાં બધું બંધ થઈ ગયું, બધું બજાર
મારી સિગરેટ લઈ આય, તું મારી સિગરેટ લઈ આય.
મારે બજાર બંધ થઈ ગયું. પોર લાય
ના હાલ લઈ આય, નકર મારી નાખે હું તને.
પોર લાય. આ મીઠાઈ ના લાવ્યો, મીઠાઈ ના લાવ્યો હું. એટલે મને દોસ્ત છે અરે
સિગરેટ લાય મારી, સિગરેટ લાય, દારૂ લાય, મારી નાખે તને.
નહીં, પણ અત્યારે બજાર બંધ છે, બજાર બંધ છે અત્યારે. પણ હું ભુવાજી છું પણ.
અરે આ જલ્દી લવજી ભાઈ, જલ્દી, ફાસ આવી છે મન તો.
હા, એટલે હા મને આવી છે, પણ તમે ગેસ ચમ છોડો હોય યાર? આવું બધું ખરાબ વાતાવરણ.
અરે યાર, ફાસ આવી છે એટલે ઇન કરો, બેજો છો ખાટલે જલ્દી.
એટલે મને આવી છે, તમે એક કામ કરો, થોડું હો પોણી થોડું છે એટલે માપમાં રહેજો ભાઈ, તમે તો યાર ખરાબ વાતાવરણમાં ગેસ છોડો હો.
તમે આગા છો ને કે મન તો નહીં આ ભાઈ. હા હા હા, વાંધો નહીં.
અલ્યા તારી સુરભા કોણ?
અરે પેલું કોણ હુઈ રહ્યું?
હા
આવાજ આવાજ આવાજ.
અરે તો લાલુ બુવાજી તો નહીં ને?
કોણ? હા, ઊંઘવા આયા કોઈ રે?
હા, એ એવું તો જોતા ઈએ બેહોશ થઈ ગયું લાગો.
અરે હા તારી, અરે હા, અરે હા, લાલા બુવાજી યાર, આ તો ડબલું એમ કોણ.
અરે આવું થયો ને? હા, હે એટલે જીવા કે મરી ગયો?
અલે એ તો તમે તો પેલી ડેચી ઊંચી કરતા એવું કરો છો.
હા, ઓય
જતા રહ્યા, જતા રહ્યા, જતા રહ્યા.
એ લાલા બુવાજી, એટલે પોણી લાગુ, પોણી ચોટો પોણી.
અલે આ તો ગંગાજળ હ પણ.
અરે ગંગા જરા વેડો. હા,
અલે આ હાર્યું કોઈ આપણો તો ઠો
હા
જાગ્યું જાગ્યું.
હા નહીં ક.
એટલે ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
એ એ કોણ લે?
શું થયું? એટલે ઓળખતો નહીં?
અલે
એટલે હવે ફાટસ આ ભુવાજી થઈને.
ઉભો થા, ઉભો થા,
સુરભા લજીબા,
હા, ચમ ફાટસ છે યાર? ડબલે જવાયા
અલે એ
ઉભો થા, ઉભો થા, ઉભો થા.
છીએ યાર, ડબલે.
અલે ચોકન હું
એટલે ખેતરમાં છું,
તો સો શેતરોમ સો શેતરોમ ખવાડામ.
શું થયું? મને એવું થયું, મને એવું થયું.
હા તો મને ખબર યાર.
તમને ખબર
એટલે હું ઘેર નહીં.
ના?
અલો ગંગાજળ.
આ ચોકન તમે એવું કરો છો?
હમણાં અરે તમે સાતવા જતા હતા ને,
એક મને બે બેહવા દે, બેહવા દે, બેહવા દે. શું થયું તમારું?
હા, તમારે શું થયું?
તમે કયું કરો મારતું?
અમને તો ડબલે જવાયા યાર.
ડબલ જવાય છે અમે તો.
અરે અરે હવે કર ભૂત હતું યાર જોરદાર.
હા હા,
હા
હું સાધો આવ્યો અને મને દેખાડો તો દીધું યાર. હું એ બીતો તો નતો.
અલ્યા ભૂતની વાત ચો કરો હવે યાર?
એટલે એમ પણ હું સાધો આવ્યો તો તમને ખબર નથી?
ચો તું
અરે હું સાધો આવ્યો કણ, અને હું તો મીઠાઈઓ ઓલે ખાસ બધી લાવ્યો હતો.
ઓય તું? હા,
મીઠાઈઓ તો લઈ લીધી, ખાવાનું ચાલુ કરવાનું કરતો હતો એ. હું તો ઈવોને મીઠાઈ બધી આલી દીધી અને ઈવોને મારા પાસે સિગરેટ અને દારૂ માગ્યું.
હા,
હોવ,
શોખીન હતું?
સિગરેટ દારૂ માગ્યું અને મારા પાસે સિગરેટ દારૂ નહોતું યાર.
શોખીન
તે મૂકી કીધું મારા પાસે નહીં. એ કે લાવો એટલે લાવો. અત્યારે બજારમાં શું લેવા જવું? તે તો ઓ ભરાઈ ગયો તો હું તો
ભરાઈ ગયા, ભરાઈ ગયા આપણો.
ભરૈયા લાગે છે.
ખરેખર આ જિંદગીમાં પહેલો વાર આવી ભરાઈ ગયો, ભરાઈ ગયો ને શિખર ભૂતે એવું કર્યું ને તે હું તો બેહોશ થઈ ગયો લે. હું તો બેહોશ.
મારો દારૂ લાય, મારી સિગરેટ લાય, એ મારી કલેજી.
હું તો બચી ગયો, હું તો બચી ગયો.
મારું દારૂ,
અરે ચમ ચોટી ગયો હું? આગળ ચમ બતાતું નહીં? અરે આગળ ચમ બતાતું નહીં? એ એ એ એ મને માફ કરી દો. હું નતો, હું નતો, હું માફ કરી દો.
મારું દારૂ લાય, મારી સિગરેટ લાય.
હું લઈને આવું, હું નતો, મને માફ કરી દો.
ચો જાય તું, ચો જાય.
અલે આવું શું લે તું યાર?
એટલે હું બીવડાવું તું એ, મારે તો જીવ જ ધરાઈ ગયું યાર.
છો છો જતો છો જતો તું? અલે અલે મને હા, મારે ડબલું બબલું હું તો ફેંકીને દોડ્યો યાર.
એટલે મને તો એવું ચાલ્યો, હું કરું? એ કોઈ દા જીવનો ભૂત જોવા ના હોય હું તો.
બીજી પિસ્તોલ વાગતી હતી યાર, તો છોડેલા તું કહું હતું.
અલ્યા એટલે હું કહું, પેલા લાલજી લઈને આવી જઈએ આપડે. હેર એવું તો હેર જલ્દી, હેર જલ્દી. અલે અલે આ તો જો હજી ઉઈ રહ્યો. લે અલે ઉભો થા, લે ઉભો થા, ઉઠો, ઉભો કર, ઉભો કર જલ્દી.
એટલે તું તો બુઓ કહું ભાઈ. ઓ લાલા બુવાજી, બુવાજી, અરે પેલું આવો નહીં, તમે જુઓ.
અરે એમ કર, એ ટેટા ટેટુ કર લે જલ્દી, ઊંચો કર લે, ઊંચો કર લે જલ્દી.
એ બુવાજી, અલે આ તો કુંભકરણ જેવી ઊંઘ યાર વાળા તો.
અરે આ પેલું આય ભેગું જ છે, દોડો જલ્દી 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 જલ્દી.
જલ્દી, અલે જલ્દી બાપા, બાપા જલ્દી, બાપા જલ્દી.